અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભરૂચના શક્તિનાથ મહાદેવ મંદિર ખાતે રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું.
સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ભરૂચના શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કથા આઠમી ડિસેમ્બરથી ચૌદમી ડિસેમ્બર સુધી બપોરે અઢી કલાકથી સાંજે સાડા છ કલાક સુધી ચાલશે. જે કથાનું સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી સરજુદાસજી મહારાજ રસપાન કરાવશે. આ કથાનો લાભ લેવા ધર્મપ્રેમી જનતાને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
તારીખ આઠ બાર બે હજાર ત્રેવીસથી ચૌદ બાર બે હજાર ત્રેવીસ, આ સાત દિવસ દરમિયાન ભરૂચના શક્તિનાથના પ્રાંગણમાં સમ- અ, રામજીના સ- પ્રેરણાથી સામાજિક સમરસતા આધારિત રામચરિત માનસના માધ્યમથી જે સમરસતા કથાનું આયોજન કરવામાં આવ્યું છે, આ સમરસતા કથા સમાજના વિવિધ અંગોને એક સૂત્રમાં બાંધવા અને વર્તમાન સમયમાં આપણી જે પહેલી ઓળખ એ હિન્દુ છે એને સ્થાપિત કરવાના ઉદ્દેશ્યથી સામાજિક સમરસતાનો આ કથાનો કાર્યક્રમ સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં સમગ્ર હિન્દુ સમાજ સહર્ષ આમંત્રિત છે.
સામાન્ય રીતે સવર્ણ સમાજ કહેવાય તથાકથિત, એમાં બધી ધાર્મિક વિધિઓ થતી હોય, પરંતુ આજ બ્રાહ્મણ સમાજ દ્વારા સમાજના જે પછાત ગણાય છે એવા વર્ગોમાં પણ આ જ પ્રકારે શાસ્ત્રોક્ત વિધિથી વિધિઓ થાય, એટલે એમનું પણ મન બને, શિક્ષકોનું મન બને, રાજકીય સામાજિક આગેવાનોનું મન બને, નવી ઉભરતી યુવા પેઢીનું પણ આ દિશામાં વિચાર થાય, એ હેતુથી આ કથાનું પણ એક આયોજન થયું છે. એટલે આ સંદેશને ધ્યાનમાં રાખીને સમાજના વર્ગો કદાચ અમે બધા સુધી રૂબરૂ ન જઈ શકીએ તો પણ આ સંદેશથી બધા આ દિવસે કથાનું શ્રવણ કરવા આવે અને સમાજમાં જે જ્ઞાતિવાદનો જે રાક્ષસ કહી શકાય એ ફેલાયેલો છે એ નિર્મૂળ થાય અને સમરસ સમાજ બને, એ પણ આ સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટનો ઉદ્દેશ છે.